એ શક્તિ પ્રદર્શનથી નિર્ણય ના હોય. અને હું ફરીથી કહું છું, તમારામાંથી જ બેઠેલા કોઈ વ્યક્તિ પોતાની અંગત દુશ્મની એકબીજાની સાથે કાઢશે, મોટા ઝઘડા થશે, તો એની જવાબદારી શું તમે તમામ લેશો? કોઈ નહીં લઈ શકે. મારી આપ SP તરીકે આપ સર્વને નમ્ર વિનંતી છે કે આપ લોકો જે છે એ આ વસ્તુનું સમાધાન આપના ગુરુજી ઉપર મૂકો. આપના ગુરુજીને મારી ઉપર વિશ્વાસ છે, બધાને વિશ્વાસ છે, આપ લોકો બી રાખો. હું ફરીથી આપના ગુરુજીને માઇક આપું છું. ગુરુજી, આપ લોકો જે નિર્ણય લો.
બોલો કેવળપુરી મહારાજ કી, જગદીશપુરીજી મહારાજ કી. આપણે બધા અહીંયા ભેગા થયા પરમ પૂજ્ય જગદીશપુરીજી બાપુની લાગણી ને પ્રેમ ના લઈને. આજે આપણે એવું કોઈ કાર્ય કરવાનું નથી. ભગવાન પરમાત્મા કેવળપુરી મહારાજ આપણા સાથે છે. આપણે સત્યની લડાઈ કરી રહ્યા છીએ, કોઈ અન્યાયની લડાઈ નથી કરી રહ્યા. આપણું છે અને આપણે લેવાનું છે. આ પાંચે એ સો ગામની જગ્યા છે અને સો ગામને મળવી જોઈએ, પણ આપણે આ સાહેબોનું કોઈ ઉલ્લંઘન નહીં કરવાનું, એમની કોઈ વાતને આપણે કોઈ ટાળવાની નહીં, કોઈ વાતને નકારવાની નહીં, એમનું કોઈ અપમાન કરવાનું નહીં. એ જે કે આપણે બધાએ શાંતિથી સાંભળવાનું. એ આપણા માટે પણ ઊભા છે, એવું નથી કે એક જ તરફે છે. એમનું કામ બે તરફે શાંતિ જાળવવાનું છે. એટલે આપણે બધાએ શાંતિથી જાળવવાનું. આપણે બધાની બધી વ્યવસ્થા કરીએ છીએ અને સાહેબ કે પ્રમાણે બધા શાંતિથી બેસવાનું. કોઈ પણ જગ્યા હોય સહેલે બધા એકબીજા શાંતિથી બેસો. આપણે અહીંયા એક દિવસ બે દિવસ આપણે કોર્ટની વ્યવસ્થા કરી રહ્યા છીએ. મામલતદાર, કલેક્ટર, જ્યાં જ્યાં જે જરૂર પડે એ પ્રમાણે વ્યવસ્થાનું તો કાર્યક્રમ ચાલુ જ છે. એટલે આપણે બધા શાંતિથી બેસવાનું, કોઈ સાહેબોનું આપણે અનાદર નથી કરવાનું, એટલું ધ્યાન રાખજો. નકર કેવળપુરી બાપાનું અપમાન કરીએ એવું થશે. આપણે સાહેબો આપણા માટે જ છે, એમનો કોઈ આમાં કોઈ ભાગ નથી, એમને કંઈ લઈ જવાનું છે? એ આપણા માટે ઊભા છે. એટલે આપણે એમની મર્યાદા જાળવવાની એ આપણો પહેલો ધર્મ છે અને આપણે આપણી ધર્મની મર્યાદા જાળવીશું એ જ આપણું કાર્ય છે. એટલે આપણે બધા શાંતિથી જ્યાં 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 જગ્યા હોય તો શાંતિથી બેસો. આપણે જે કાર્યવાહી કરવાની છે કાયદાકીય એ બધી કાર્યવાહી આપણે કરીએ છીએ. એટલે શાંતિથી આપણને દર્શન કરવાનો લાભ પણ આપણે શાંતિથી બધાને એક એકને કરીને સાહેબ આપણને પણ આપશે. પણ આપણે શાંતિ જાળવીશું તો જ બધું મળશે. એટલે બધા જો હોય, જે જગ્યા મળતી હોય તો શાંતિથી બેસો. આપણે આખો દિવસ, કાલનો દિવસ, બે દિવસ, ચાર દિવસ, જ્યાં સુધી બેસવું પડે ત્યાં સુધી આપણે બેસવાનું છે. એવું નથી કે કલાકની અંદર પૂરું થઈ જશે, આનો સમય લેશે. એટલે બધા શાંતિ જાળવવી પડશે, ઉતાવળમાં કંઈ થશે નહીં. એટલે બધા શું બધા શાંતિ જાળવીને બધા બેસો. મંડપની પણ વ્યવસ્થા હું કરાવડાવી છે. મંડપ બંધાવવા માટે બધા ભાઈઓ આવી રહ્યા છે મંડપવાળા, પણ એ મંડપની વ્યવસ્થા થાય એટલે મંડપની અંદર બધા શાંતિથી બેસવાનું. કોઈનું અપમાન થાય એવું કરવાનું નહીં. આ મઠની પરંપરા જળવાઈ રહે એ જ આપણે કરવાનું છે. એના માટે આપણે બધા ભેગા થયા છે, મઠનું નામ બગાડવા માટે ભેગા થયા નથી. બસ એટલું કરી હું મારી વાણી વિરામ આલું. હવે ફરીથી કોઈ સાહેબને માઇક પકડીને તો આપને કે મને કોઈને કહેવું જોઈએ નહીં કે ભાઈ તમે બધા શાંતિ જાળવો.
અને આ થોડુંક આગળથી જગ્યા કરી સાહેબોને થોડીક તકલીફ પડશે. આપણે આ બધા અહીંયાથી થોડાક આગળથી થોડા સાઈડમાં આવી જઈએ અને જો જો જગ્યા હોય તો આપણે રસ્તો ખુલ્લો કરી બેસીએ. આપણે બધા સાથે જ છીએ અને પાછળની જગ્યાએ છે. અને હું આ બાજુ સ્ટેજની બાજુમાં બધા બેસવું હોય ને તો આપણે સ્ટેજની બાજુમાં આપણે બધા બેસીએ અને કોઈ જવાનું નથી. મારી રજા.